નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો પહેલી તારીખથી થતા મોટા ફેરફારો, જેની અંદર પાન કાર્ડ, આધાર કાર્ડ, ગેસ સિલિન્ડર, પેટ્રોલ, ડીઝલ અને લાયસન્સ રદને લઈને મહત્વપૂર્ણ સમાચાર. તો આ વર્ષે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરવો નહીં તેમને લઈને મોટો અહેવાલ. ડિસેમ્બર મહિનાની અંદર 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થશે, એટલે કે 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં ડિસેમ્બર મહિનાની અંદર આવશે. પરંતુ એ 2000 રૂપિયા મેળવવા પહેલાં ખેડૂતોએ કરવું પડશે મોટું કામ. જૂના ગેસ સિલિન્ડર ધારકો છે એ ધ્યાન આપે, એમની માટે મોટા સમાચાર. હવે ગુજરાતના દરેક ખેડૂત મિત્રો છે એમને મફત સારવાર મળશે, તેમને લઈને મહત્વપૂર્ણ સમાચાર. અનાજ નથી મળતું તો પણ તમે રાશન કાર્ડના આ મહત્વપૂર્ણ સમાચાર છે એ જાણી લેજો, જેથી કરીને તમને મોટો ફાયદો થાય. ત્યાર પછી મિત્રો, 7 મહિના પહેલાં વર્ષ 2025નું ચોમાસું કેવું રહેશે તેમની આગાહી કરવામાં આવી છે, એમની મહત્વપૂર્ણ માહિતી. આવનાર દિવસોની અંદર બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે, જેમને કારણે ગુજરાતને કેટલી અસર થશે અને ગુજરાતમાં માવઠું આવશે કે નહીં, આવશે તો ક્યાં આવશે તેમની મહત્વપૂર્ણ માહિતી. અને ત્યાર પછી છેલ્લે કપાસ, ડુંગળી, મગફળી, જીરું, એરડા અને યજમાના ભાવને લઈને ખેડૂતો માટે મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર જણાવું એ પહેલાં RakhDeL YouTube channel ઉપર જે નવા આવેલા છે એમને વિનંતી કરી કે RakhDeL યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને અમને મોટિવેશન અને પ્રોત્સાહન મળી જાય અને અમે આવા લોક ઉપયોગી વિડીયો છે એ બનાવી અને આ ચેનલ ઉપર અપલોડ કરતા રહીએ. સૌથી પહેલાં 1 ડિસેમ્બર 2024થી લાગુ થતા નવા સુધારાઓ, બદલાવો અને ફેરફારો પર નજર કરી લઈએ તો જો તમે જીઓ, એરટેલ, વીઆઈ અને બીએસએનએલનું સિમ કાર્ડ વાપરો છો તો Telecom Regulatory Authority of India દ્વારા પહેલી તારીખથી નવો નિયમ છે એ લાગુ કરવામાં આવશે. નિયમની અંદર ફેરફાર કરવામાં આવશે અને ટ્રેસિબિલિટીનો નવો નિયમ છે એ લાગુ કરવામાં આવશે. એ અંતર્ગત તમને ઓટીપી છે એ મોડો મળશે. આને કારણે તમે નેટ બેન્કિંગના કામો હોય અથવા તો રિઝર્વેશન કરાવતા હો તો તમને હવે ઓટીપી છે એ થોડોક મોડો મળશે. મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે કે જેવો ઓટીપી આવે એ પહેલાં હેકરો છે એ વહેલી તકે ઓટીપી મોકલી દેતા હોય છે અને તમારું બેંક બેલેન્સ છે એ ખાલી કરી નાખતા હોય છે. આવા કિસ્સાની અંદર ગ્રાહકોની ગોપનીયતા વધે અને એમને સિક્યુરિટી મળે એટલા માટે નવા નિયમ છે એ લાગુ કરવામાં આવશે અને એ અંતર્ગત હવે તમને ઓટીપી છે એ મોડો મળશે. 1 ડિસેમ્બર 2024થી આ નિયમ છે એ લાગુ પડશે. ત્યાર પછી આગળ જોઈએ મિત્રો, તો પાન કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા પાન કાર્ડનો ફેઝ 2 છે એ શરૂ કરવામાં આવ્યો છે. એ અંતર્ગત હવે જે પણ પાન કાર્ડ ધારકો છે એમને નવું પાન કાર્ડ મળશે અને એ પાન કાર્ડ છે એ ક્યુઆર કોડવાળું મળશે. આ પાન કાર્ડ છે એ તમારી ઘરે આવી જશે. મફતમાં આ પાન કાર્ડ તમને મળશે. એની માટે તમારે કોઈ અરજી પણ કરવાની નહીં રહે. પરંતુ જે વ્યક્તિના પાન કાર્ડની અંદર સરનામાની અંદર સુધારો છે એવા લોકો સરનામાની અંદર સુધારો કરશે.
ત્યાર પછી સુધારા પછી એમનું પાન કાર્ડ છે એમના એડ્રેસ ઉપર આવી જશે. તો મિત્રો, નવા પાન કાર્ડો છે એ ડિસેમ્બર મહિના પછી પ્રોસેસ ચાલુ થશે અને નવા પાન કાર્ડો છે એ તમારી ઘરે આવી જશે અને એ પાન કાર્ડો તમને મફત મળશે. ઇન્કમ ટેક્સ ભરનારા લોકો છે, કરદાતાઓ છે, એમની માટે ખાસ મહત્વપૂર્ણ સમાચાર કે પાન કાર્ડની અંદર સુધારો કરવામાં આવશે અને નવા PAN card project 2 છે એ શરૂ કરવામાં આવ્યો છે. એ અંતર્ગત ક્યુઆર કોડવાળા પાન કાર્ડ છે એ ટૂંક સમયની અંદર તમને મળી જશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, તમે આધાર કાર્ડની અંદર અપડેટ કરાવવા માગો છો, તમારી પાસે 10 વર્ષ જૂનું આધાર કાર્ડ છે તો વહેલી તકે તમે આધાર કાર્ડ છે એ અપડેટ કરાવી લેજો. કેમ કે આધાર કાર્ડને મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ છે એ 14 ડિસેમ્બર 2024 છે. તો 14 ડિસેમ્બર 2024 પહેલાં તમે આધાર કાર્ડને અપડેટ છે એ કરાવી લેજો. આપને જણાવી દઈએ, આધાર કાર્ડ છે એ મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ છે. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની દરેક યોજનાની અંદર લાભ લેવા માટે આધાર કાર્ડ સાચું, સાચા સરનામાવાળું, સાચા નામવાળું હોવું જરૂરી છે. આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર પણ એડ્રેસ થયેલો હોવો જરૂરી છે. એટલા માટે ખાસ કરીને 14 તારીખ પહેલાં તમે આધાર કાર્ડ છે એમને મફતમાં અપડેટ કરાવી લેજો, નહીંતર ત્યાર પછી વધારે ચાર્જ છે એ વસૂલવામાં આવશે. ત્યાર પછી આગળના સુધારા ઉપર નજર કરીએ તો મિત્રો, ખાસ કરીને સિટીની અંદર દિવસે ને દિવસે લોકો છે એ ટ્રાફિકના નિયમો છે એમનું ઉલ્લંઘન કરી રહ્યા છે અને ઓનલાઈન મેમો છે એ પણ ભરી રહ્યા છે. પરંતુ જે વ્યક્તિ 3 વખત ઓનલાઈન મેમો ભરે છે, ટ્રાફિકના નિયમો છે એમનું વારંવાર ઉલ્લંઘન કરે છે, એવા લોકોના હવે લાયસન્સ છે એ રદ કરવામાં આવશે અને આવા લાયસન્સ રદ કરવા માટે RTOની અંદર ઢગલાબંધ અરજીઓ છે એ પણ મોકલવામાં આવી રહી છે. તો મિત્રો, સિટીની અંદર ખાસ કરીને લોકો છે એ હેલ્મેટ નથી પહેરી રહ્યા, એમને કારણે ઓનલાઈન મેમો આવી રહ્યા છે અને જે વ્યક્તિઓ 3 વખત ઓનલાઈન મેમો ભરે છે અને ત્યાર પછી પણ ઓનલાઈન મેમો એનો આવે છે તો એવા વ્યક્તિનું લાયસન્સ છે એ રદ કરવામાં આવશે. ડિસેમ્બર મહિના પછી આ ઝુંબેશ છે એ હાથ ધરવામાં આવશે અને RTOની અંદર પણ ઢગલાબંધ આવા લોકો કે જે વારંવાર ટ્રાફિકના નિયમો છે એમનું ઉલ્લંઘન કરી રહ્યા છે એવા લોકોના નામ મોકલવામાં આવ્યા છે, એવા લોકોના લાયસન્સ એ રદ કરવામાં આવશે. તો ખાસ કરીને તમે પણ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરો છો તો ચેતી જજો, વધારે વખત ઉલ્લંઘન કરશો તો તમારું પણ લાયસન્સ છે એ હવે પછી એટલે કે ડિસેમ્બર મહિના પછી રદ થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો નમો લક્ષ્મી યોજના છે એની અંદર ફેરફાર કરવામાં આવશે. એની અંદર વિદ્યાર્થીઓને જે તકલીફ પડતી હતી એની અંદર સુધારો કરવામાં આવશે અને એ લોકોને સરળતાથી સ્કોલરશીપ છે એ આપવામાં આવશે. ડિસેમ્બર મહિનાથી એની અંદર પણ બદલાવ થશે. ત્યાર પછી આગળ જોઈએ તો દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના નવા ભાવો છે એ જાહેર થતા હોય છે.
તો પહેલી તારીખ પછી ભાવ પણ બદલાશે. પેટ્રોલ, ડીઝલ અને ગેસ છે એની અંદર પણ ભાવ ઘટાડો થવાની આશાઓ છે એ બંધાઈ રહી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનશે. અત્યારે વાવાઝોડું બનવાની સંભાવના છે એ 90% છે. આ વાવાઝોડું બનશે એનું નામ છે એ ફેંગલ આપવામાં આવશે અને આ વાવાઝોડાની અસર છે એ ગુજરાતને કોઈ થશે નહીં, એટલે ગુજરાતે ડરવાની જરૂર નથી. ડિસેમ્બર મહિનાની અંદર બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે, ગુજરાત ઉપર કોઈ અસર થશે નહીં. ગુજરાતમાં 30 નવેમ્બર સુધી માવઠાની કોઈ સંભાવના રહેલી નથી, પરંતુ ડિસેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહની અંદર રાજ્યના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા માવઠા પડશે તેવી આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામીએ કરી છે, પરંતુ એની માહિતી છે એ આગળ આપવામાં આવશે. વાવાઝોડાની કોઈ મોટી અસર છે એ થવાની નથી અને માવઠા પણ મોટા પડવાના નથી. તો ડિસેમ્બર મહિનાની અંદર આ પણ એક મોટી સંભાવના અને બદલાવ રહેશે. ખેડૂતોએ ખાસ આની માહિતી છે એ મેળવતા રહેવાનું છે. સમાચારોની અંદર આગળ વધીએ તો ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટર હેઠળ ગુજરાત રાજ્યના ખેડૂતોને આધાર કાર્ડની જેમ હવે ફાર્મર આઈડી કાર્ડ છે એ પણ આપવામાં આવશે. અને સરકારે કહ્યું છે કે આવનાર ડિસેમ્બર મહિનાની અંદર 19મો હપ્તો જે ખેડૂતોને જોઈએ છે એ ખેડૂતોએ ફરજિયાતપણે ફાર્મર આઈડી કાર્ડ છે એ કઢાવવાનું રહેશે. અને ગુજરાત રાજ્યની અંદર અને દેશની અંદર 15 ઓક્ટોબર 2024થી ખેડૂતોના ફાર્મર આઈડી કાર્ડ છે એ પણ નીકળી રહ્યા છે. તો હજી સુધી તમે ફાર્મર આઈડી કાર્ડ નથી કઢાવ્યું તો વહેલી તકે કઢાવી લેજો, જેથી કરીને આવનાર એટલે કે ડિસેમ્બર મહિનાની અંદર 19મો હપ્તો આવશે એ વહેલી તકે તમને મળી જાય. હવે મિત્રો તમને જણાવી દઉં કે આ ફાર્મર આઈડી કાર્ડ કઢાવવા માટે કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ખેડૂતોનું આધાર કાર્ડ હોય એની જરૂર પડશે, આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે એની જરૂર પડશે, 8 અ અને 7 12ની નકલ છે, એટલે કે ટોટલ આ 4 ડોક્યુમેન્ટની જરૂર પડશે. આ ડોક્યુમેન્ટ લઈ અને તમારે જ્યાં સાયબર કેફે હોય અથવા તો તમારા ગામની અંદર જે વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર એટલે કે વીસી હોય એનો તમારે સંપર્ક કરવાનો રહેશે. એ લોકો આ ડોક્યુમેન્ટના આધારે તમારું ફાર્મર આઈડી કાર્ડ છે એ બનાવી અને તમને આપશે. મિત્રો આપને જણાવી દઈએ કે સરકારે કહ્યું છે કે જે ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયેલું હશે, જે ખેડૂતો પાસે ફાર્મર આઈડી કાર્ડ હશે એ લોકો આવનાર દિવસોની અંદર ફસલ વીમા યોજના જે કેન્દ્ર સરકારની છે એની અંદર લાભ લઈ શકશે, કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકારની છે એની અંદર લાભ લઈ શકશે, કિસાન ક્રેડિટ કાર્ડ છે, લઘુત્તમ ટેકાના ભાવ છે એટલે કે એમએસપી છે અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ છે, આની અંદર જે યોજનાઓ ચાલી રહી છે અને આવવાની છે એવી યોજનાની અંદર તો જ લાભ લઈ શકશે કે જે ખેડૂતોએ ફાર્મર આઈડી કાર્ડ છે એ કઢાવેલું હશે. તો વહેલી તકે તમે લોકો ફાર્મર આઈડી કાર્ડ છે એ કઢાવી લેજો. અને તમે ઘર બેઠા ફાર્મર રજિસ્ટ્રી નામની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરી શકો છો અને એને આધારે સેલ્ફ એટલે કે પોતાની જાતે પણ તમે રજિસ્ટ્રેશન છે એ કરાવી શકો છો. માત્ર ને માત્ર તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે, એની માટે કોઈ આધાર કાર્ડ જેવું આઈડી કાર્ડ નહીં આવે, પરંતુ એક નંબર આવશે, એ નંબરને તમારે સેવ કરી લેવાનો રહેશે. તો આ રીતે તમે આધાર કાર્ડની જેમ ફાર્મર આઈડી કાર્ડ છે એ કઢાવી શકશો. કેન્દ્ર સરકારની જે ફસલ વીમા યોજના છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, કિસાન ક્રેડિટ કાર્ડ છે, લઘુત્તમ ટેકાના ભાવે ખેડૂતોને લાભ મળે છે, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ અંતર્ગત સરકાર શું કહેવાય સહાય આપે છે ખેડૂતોને. આવી બધી યોજનાની અંદર લાભ લેવા માટે ખેડૂતોનો એક આઈડી નંબર છે એ હોવો જરૂરી છે અને કેન્દ્ર સરકારે આ માટે જાહેરાત પણ કરી દીધી છે. એટલે એ અંતર્ગત ગુજરાતના દરેક ખેડૂતો પાસે ફાર્મર આઈડી કાર્ડ છે એ હોવું જરૂરી છે. એની જે તારીખ હતી એની અંદર પણ વધારો કરવામાં આવ્યો હતો અને હજી પણ એની તારીખની અંદર વધારો છે એ થઈ શકે છે, કેમ કે સર્વર પણ ડાઉન છે, વેબસાઇટ પણ ડાઉન છે, ખેડૂતો પણ લાઇનમાં ઊભા રહી રહ્યા છે, પરંતુ ફાર્મર આઈડી કાર્ડ છે એ નીકળી રહ્યું નથી. એટલે હજી બની શકે છે કે સમય મર્યાદાની અંદર વધારો કરવામાં આવશે, પરંતુ ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓએ ફાર્મર આઈડી કાર્ડ છે એ વહેલી તકે કઢાવી લેવાનું છે, જેથી કરીને આવનાર એટલે કે 19મો હપ્તો છે એ ખેડૂતોને મળી શકે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગેસ સિલિન્ડરને લઈને મોટા સમાચાર કે જો તમારી પાસે જૂના ગેસ કનેક્શન છે, એટલે કે 2019 પહેલાંના જૂના ગેસ સિલિન્ડરના કનેક્શન છે, તો તમારે વહેલી તકે ઈ કેવાયસી છે એ કરાવી લેવાનું છે. 31 ડિસેમ્બર સુધીમાં તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમારા આવા જૂના કનેક્શન છે એ રદ કરવામાં આવશે, એટલે કે કેન્સલ કરી દેવામાં આવશે. 2019 પહેલાંનું કનેક્શન ધરાવતા લોકો છે એમણે ઈ કેવાયસી કરાવવું પડશે. ડિસ્ટ્રીબ્યુટર એજન્સીના જે ગ્રાહકો છે એ સુરક્ષાને લઈને ડોર ટુ ડોર ચેકિંગ છે એ પણ કરવાના છે અને સૂચના પણ આપવાના છે. અને એજન્સીઓના કર્મચારીઓ છે એ ઘરે ઘરે જઈ અને સ્ટવ અને પાઇપલાઇન છે એ પણ ચેક કરશે. અને 31 ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય એમના ગેસ કનેક્શન છે એ પણ રદ કરવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે તમારી પાસે 2019 પહેલાંનું ગેસ કનેક્શન છે અને હજી સુધી તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેજો, નહીંતર તો તમારું ગેસ કનેક્શન છે એ રદ થઈ શકે છે. તો ગેસ સિલિન્ડરને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જે લોકો જૂના ગેસ સિલિન્ડર ધારકો છે, 2019 પહેલાંના કનેક્શનો છે, એ લોકો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેજો, જેથી કરીને નવો રેકોર્ડ છે એ ત્યાં જમા થઈ જાય અને તમને સબસિડી ના મળતી હોય તો એ સબસિડી પણ તમારે તમારા ખાતાની અંદર આવતી થઈ જાય, એટલે કે તમને મળતી થઈ જાય. તો વહેલી તકે ગેસ સિલિન્ડર છે એ ગેસ સિલિન્ડરની અંદર કેવાયસી છે એ અપડેટ કરાવી લેજો.
ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના જે ખેડૂત ભાઈઓ અથવા તો ખેડૂત સિવાયના જે ગુજરાતના લોકો છે એમની ઉંમર 70 વર્ષ કે તેથી વધુ છે એવા લોકોને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે એ આપવામાં આવશે અને આ અંગેની જાહેરાત છે એ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કરી દીધી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આ યોજના હેઠળ જે લોકો પાસે રાશન કાર્ડ છે અથવા તો રાશન કાર્ડ નથી અને રાશન કાર્ડ છે તો એ લોકોને અનાજ નથી મળતું એવા લોકોને પણ સારવાર આપવામાં આવશે. જે લોકોની આવક મર્યાદા ભલે ગમે એટલી હોય, જે લોકો ગરીબી રેખા નીચે નથી આવતા એવા લોકોને પણ મફત સારવાર છે એ આપવામાં આવશે. અને આ અંતર્ગત કેન્દ્ર સરકારની વયવંદના યોજના છે એ યોજના હેઠળ આયુષ્માન યોજના છે એમને આવરી લેવામાં આવી છે. એ અંતર્ગત 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના જે વડીલો છે એને એટલે કે વરિષ્ઠ નાગરિકો છે એમને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે એ આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઉં કે આ કાર્ડ કઢાવવા માટે બીજા કોઈ ડોક્યુમેન્ટની જરૂર નહીં પડે, માત્ર આધાર કાર્ડની જરૂર પડશે. આધાર કાર્ડની અંદર જે ફોટો હશે એ અથવા તો લાભાર્થીનો નવો ફોટો છે એ કેપ્ચર કરવામાં આવશે અને એને આધારે આધાર કાર્ડની અંદર જે બર્થ ડેટ છે એને આધારે ઉંમર છે એ નક્કી કરવામાં આવશે અને 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના જે લોકો છે એમને વયવંદના આયુષ્માન કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે. અને એને આધારે ખાસ કરીને ખેડૂતો અથવા તો એ સિવાયના જે ગરીબી રેખા નીચે નથી આવતા એવા લોકોને પણ 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે એ આપવામાં આવશે. મિત્રો, આપને જણાવી દઈએ કે અત્યાર સુધી જે લોકો ગરીબી રેખા નીચે આવતા હતા એવા લોકોનું જ આયુષ્માન કાર્ડ નીકળતું હતું, પરંતુ હવે ગરીબી રેખા નીચે નથી આવતા અને 70 વર્ષથી વધુ ઉંમરના લોકો છે એવા લોકો પણ આયુષ્માન કાર્ડ છે એ વયવંદના યોજના હેઠળ કઢાવી શકશે અને એ લોકો પણ 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે એ મેળવી શકશે. કેન્દ્ર સરકારે મોટી જાહેરાત છે એ કરી છે. સમાચારોની અંદર આગળ વધીએ તો કપાસના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે આ વર્ષે કપાસ સાચવવો નહીં, ભાવ અહેવાલને લઈને મોટા સમાચાર. ગુજરાત જુનાગઢ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના વૈજ્ઞાનિકે ખેડૂતોને કપાસ સંગ્રહ ન કરવાની સલાહ આ વર્ષે આપી છે. દેશમાં કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, જ્યારે અમેરિકાની અંદર ઉત્પાદન વધ્યું હોવાથી વિશ્વમાં કપાસના ભાવો વધવાની શક્યતા ખૂબ ઓછી રહેલી છે. જોકે ગત વર્ષ કરતાં આ વર્ષે ઊંચા ભાવો રહેશે તેવું મગનભાઈ ધાંધલિયાએ કહ્યું છે, એટલે કે સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે કપાસના ભાવ છે એ 1400થી લઈ અને 1600 રૂપિયા રહેવાની સંભાવના પણ એમણે દર્શાવી છે. તેમજ આ વર્ષે કપાસના ઉત્પાદનમાં 300 હેક્ટરનો ઘટાડો થતાં ઊંચા ભાવ મળે એવી પણ એક શક્યતા રહેલી છે. જ્યારે ભવિષ્યની અંદર ભાવો નીચા જવાની પણ સંભાવના તેમણે વ્યક્ત કરી છે અને એમણે કહ્યું છે કે આ વર્ષે સંગ્રહ કરવો હિતાવહ નથી અને ખેડૂતોને ચેતવણી પણ આપી છે. ખાસ કરીને મિત્રો, ગત વર્ષ કરતાં થોડા ભાવ ઊંચા રહેવાનો અહેવાલ છે અને ખૂબ જ વધારે ભાવ વધે એવી પણ શક્યતા રહેલી નથી. જોકે ભારતની અંદર ઓછું ઉત્પાદન થયું છે, પરંતુ અમેરિકાની અંદર ઉત્પાદન વધુ થયું છે, જેમને કારણે ખૂબ જ વધારે ભાવ વધશે નહીં, પરંતુ ભાવ છે એ મિત્રો ખેડૂતોને 1500ની સપાટીએ અથવા તો 1600 રૂપિયાની સપાટીએ મળી જાય તો વેચાણ કરી દેવું જોઈએ, એટલા ભાવ રહેવાની તેમણે સંભાવના છે એ વ્યક્ત કરી છે અને ખાસ કરીને સંગ્રહ ન કરવું એ માટે પણ ચેતવણી આપી છે. તો કપાસના ભાવને લઈને જુનાગઢ યુનિવર્સિટીના અર્થશાસ્ત્રના જે વૈજ્ઞાનિક છે એમણે મહત્વપૂર્ણ અહેવાલ છે એ જાહેર કર્યો છે. ત્યાર પછી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો છે એ ધ્યાન આપે, કેમ કે કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. એ અંતર્ગત દેશની અંદર 5.8 કરોડથી વધારે જે નકલી બોગસ રાશન કાર્ડ હતા એ રદ કરવામાં આવ્યા છે. જો તમે પણ રાશન કાર્ડની અંદર દર મહિને મફત રાશન મેળવી રહ્યા છો અથવા તો રાશન કાર્ડ દ્વારા તમે બીજી કોઈ યોજનાની અંદર લાભ લઈ રહ્યા છો તો વહેલી તકે તમારું રાશન કાર્ડ છે એ અપડેટ કરાવી લેજો. મિત્રો, આપને જણાવી દઈએ કે રાશન કાર્ડ તમારું અપડેટ હશે, ભલે તમને એની અંદર મફત રાશન ના મળતું હોય, પરંતુ એ રાશન કાર્ડના પુરાવા સાથે બીજી ઘણી બધી યોજનાઓ હોય કે બાળકોના જે શિષ્યવૃત્તિના ફોર્મ તમે ભરી શકતા હો અથવા તો રાશન કાર્ડ દ્વારા તમે ગેસ સિલિન્ડર મેળવી શકતા હો, એની અંદર સબસિડી મેળવી શકતા હોય, રાશન કાર્ડ દ્વારા બીજી ઘણી બધી ઘરની યોજનાઓ છે અથવા તો ગુજરાત સરકારની યોજના છે એની અંદર તમે લાભ લઈ શકતા હો. એટલા માટે તમારું રાશન કાર્ડ છે એ એક્ટિવ મોડમાં હોવું જરૂરી છે. જો તમે હજી સુધી રાશન કાર્ડ એક્ટિવ મોડમાં નથી રાખેલું, રાશન કાર્ડની અંદર તમે કેવાયસી નથી કરાવ્યું, તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો, નહીંતર તો ખૂબ જ જૂનું રાશન કાર્ડ હશે, ડેડડ અવસ્થાની અંદર હશે તો એ રાશન કાર્ડ છે એ બંધ કરી દેવામાં આવશે. ડુપ્લિકેટ રાશન કાર્ડ હશે તો પણ બંધ કરી દેવામાં આવશે. તો રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે વહેલી તકે તમે રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવી લેજો, નહીંતર તો તમારું રાશન કાર્ડ છે એ પણ નકલી રાશન કાર્ડ ગણી અને રદ કરી દેવામાં આવશે. ત્યાર પછી તમે મફત રાશન તો અલગની વાત છે, પરંતુ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની બીજી યોજનાઓ આવતી હોય કે જેની અંદર રાશન કાર્ડની જરૂર પડતી હોય એવી યોજનાની અંદર પણ તમે લાભ છે એ લઈ શકશો નહીં. એટલા માટે ખાસ કરીને રાશન કાર્ડ છે એમને અપડેટ રાખજો, કેવાયસી છે એ કરાવી લેજો. તો રાશન કાર્ડને લઈને ખૂબ જ મોટા સમાચાર. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે વર્ષ 2025નું ચોમાસું હજી ઘણું બધું આઘું છે, એ પહેલાં પરેશભાઈ ગોસ્વામી દ્વારા મોટી આગાહી છે એ કરી દેવામાં આવી છે. 7 મહિના પહેલાં ચોમાસું કેવું રહેશે તેમને લઈને આગાહી કરી દેવામાં આવી છે.
પરેશભાઈએ કહ્યું છે કે નવેમ્બર મહિનાના અંતમાં આકાશની અંદર કસ બનવાના શરૂ થઈ ગયું છે અને કસને આધારે ચોમાસું કેવું રહેશે એનું એક અનુમાન છે એ લગાવવામાં આવતું હોય છે. એમને આધારે તેમણે કહ્યું છે કે કસ છે એ થોડાક મોડા બન્યા હતા, જેમને કારણે ચોમાસું છે એ થોડુંક મોડું થશે. એટલે કે જૂન મહિનાના અંતમાં ચોમાસાની શરૂઆત છે એ 2025ની અંદર થઈ જશે, પરંતુ ચોમાસાની શરૂઆત થશે એ ધમાકેદાર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ચોમાસું સારું રહે અને શરૂઆત ધમાકેદાર થાય એવા સંકેતો આ વર્ષે મળી રહ્યા છે. એટલે કે નવેમ્બર મહિનાની અંદર આકાશની અંદર જે કશ હોય એને આધારે એમણે અનુમાન લગાવ્યું છે અને એમણે કહ્યું છે કે 2025નો જૂન મહિનો આવે એના અંતની અંદર ચોમાસું શરૂ થશે, એટલે કે ચોમાસું થોડુંક મોડું શરૂ થશે, પરંતુ જેવું શરૂ થશે એવું ધમાકેદાર શરૂ થશે એવા સંકેતો મળી રહ્યા છે. એટલે વર્ષ 2025ની અંદર પણ ચોમાસું સારું રહેશે એવા અહેવાલો છે એ હાલમાં આવી રહ્યા છે. પરેશભાઈ ગોસ્વામીએ ચોમાસાનું પૂર્વાનુમાન છે એ જાહેર કરી દીધું છે. આ સમાચાર થકી ખેડૂતોને ખૂબ જ ખુશીના સમાચાર મળી ગયા છે કે આવનાર ચોમાસું છે એ પણ શરૂઆતમાં ધમાકેદાર રહેશે. ખાસ કરીને મહત્વપૂર્ણ આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, આજે 28 તારીખ અને ગુરુવાર છે. સૌથી પહેલાં ડુંગળીની બજાર ઉપર નજર કરી લઈએ તો સૌરાષ્ટ્રની અંદર નવી ડુંગળીની આવકો છે એ શરૂ થઈ ગઈ છે. જેમ જેમ આવકોની અંદર વધારો થશે એમ એમ ભાવની અંદર ઘટાડો થવાની ધારણા છે. એટલે કે અહેવાલો મળી રહ્યા છે કે નવી ડુંગળી આવતા ડુંગળીના ભાવ છે એની અંદર ઘટાડો થશે. હાલમાં ડુંગળીની બજારો જે ટકેલી છે એમાં ખાસ કરીને સારો માલ ઓછો હોવાને કારણે ઊંચી બજારો છે એ મળી રહી છે. મહુવાની અંદર લાલ ડુંગળીનો ઊંચો ભાવ છે એ 781 રૂપિયા બોલાયો હતો, તો સફેદની અંદર 895 રૂપિયા ડુંગળીનો ઊંચો ભાવ છે એ બોલાયો હતો. ત્યાર પછી કપાસની બજાર ઉપર નજર કરીએ તો નવી કપાસની સિઝન શરૂ થઈ ગઈ છે, આવકો પણ શરૂ થઈ ગઈ છે. સારી ક્વોલિટીનો કપાસ હોય પહેલી વીણીનો તો કપાસના ઊંચા ભાવ છે એ 1550 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે, ખેડૂતોને મળી રહ્યા છે. જ્યારે એવરેજ ભાવો છે એ ઘણા બધા ઓછા છે, 1470થી લઈ અને 1520 રૂપિયાની વચ્ચે ખેડૂતોને સારી ક્વોલિટીનો કપાસ હોય તો ભાવ મળી રહ્યા છે. ત્યાર પછી મગફળીની વાત કરીએ તો છેલ્લા વર્ષ કરતાં આ વર્ષે મગફળીના ભાવ છે ખેડૂતોને ઓછા મળી રહ્યા છે, જ્યારે ટેકાના ભાવ છે એ ખેડૂતોને સારા મળી રહ્યા છે. પરંતુ રજિસ્ટ્રેશનની અંદર અને વેચાણ કરવાની અંદર લાંબી લાઈનો લાગી રહી છે, જેમને કારણે ખેડૂતો છે એ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે અને ખેડૂતોને વહેલી તકે પૈસાની જરૂર હોવાને કારણે ટેકાના ભાવે પણ ખેડૂતો મગફળી છે એ વેચી રહ્યા નથી. તો જાડી મગફળી છે એમનો એવરેજ ભાવ ખાસ કરીને 1100 રૂપિયાની સપાટીએ છે. જ્યારે ઝીણી મગફળી છે એમનો એવરેજ ભાવ 1200 રૂપિયાની સપાટીએ બોલાઈ રહ્યો છે. જ્યારે ફાડા સિંગ હોય એમનો ભાવ 1250 રૂપિયાની સપાટીએ મગફળીમાં બોલાઈ રહ્યો છે. તમે દરરોજની બજાર અપડેટ ઉપર નજર છે એ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો જામનગર માર્કેટ યાર્ડની અંદર નવા અજમાની શરૂઆત થઈ ગઈ છે. મુહૂર્તનો ઊંચો ભાવ છે એ 4551 રૂપિયા નોંધાયો હતો અને એરડાની અંદર સારી ક્વોલિટીના એરડા હોય તો 1300 રૂપિયા સુધી ભાવ બોલાઈ રહ્યો છે. જ્યારે એવરેજ ભાવ છે એ 1220 રૂપિયાની સપાટીએ ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી જીરુની અંદર તેજીનો દોર હતો એને ઘટાડો મળ્યો છે, એટલે કે તેજીનો દોર ઘટ્યો છે અને એવરેજ ભાવો છે એ 4500 રૂપિયાની સપાટીએ જીરુમાં ખેડૂતોને મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને કામના સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક વ્યક્તિઓ જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આવી વધારે માહિતી માટે RakhDeL YouTube channel છે એને સબસ્ક્રાઈબ કરી લેજો.